નલિયામાં કેસીઆરસી અંધજન મંડળ દ્વારા નિઃશુલ્ક સેવા શરૂ કરાઈ. નલિયામાં કેસીઆરસી અંધજન મંડળ સંચાલિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આૈયા શાહ ચેરિટેબલ ટ્રસ્ટના સાથ સહકારથી આંખની હોસ્પિટલ, દિવ્યાંગ ઉમેદ ડે કેર સેન્ટર અને ફિઝિયોથેરાપી સેન્ટર સહિતની તમામ સેવા નિઃશુલ્ક શરૂ કરાઈ. મુખ્ય દાતા પરિવાર મુંબઈથી આવવાના હોવાથી અને ગરમી પણ વધારે હોવાથી દિવ્યાંગ કેમ્પ અને આંખોનો કેમ્પ પણ શરૂ કરી દેવાયો હતો. ખૂબ જ બહોળા પ્રમાણમાં 150 જેટલા દિવ્યાંગો આવીને લાભ લીધો હતો. આંખના દર્દી માટેની સેવાની શરૂઆત કરી દેવાઈ હતી. 47 દર્દીઓએ લાભ લીધો હતો. 8 જણાઓના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. 14 જણાને નંબર કાઢીને ચશ્મા પણ ટોકન ચાર્જમાં અપાયા હતા. ખાસ જણાવાયું કે 11:30 કલાકે નલિયામાં યોગેશ્વર નગર ખાતે અબડાસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ તેમજ અમદાવાદથી પધારેલા જનરલ સેક્રેટરી ડોક્ટર ભૂષણભાઈ પૂનાની, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી નંદિનીબેન રાવલ અને પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી વિમલબેન થાવાણીની વિશેષ ઉપસ્થિતિમાં દાતા શ્રી વિજયાબેન નવીનભાઈ ચંદન રવાપર મુંબઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને સેન્ટરની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને વિજયાબેન ચંદન અને એમના પરિવાર દ્વારા રિબિન કાપીને આ નિઃશુલ્ક સેવા પ્રકલ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજની પ્રેરણાથી ફિઝિયોથેરાપી સેન્ટરનું પણ એક વર્ષ માટેના નિભાવ ખર્ચના દાતા શ્રી ભાનુશાલી રામજી શિવજી ચંદ્રા પરિવારના માતાજી પાર્વતીબાઈના હસ્તે ખુલ્લું મુકાયું હતું.